દાહોદમાં ફરી દુલ્હનના અપહરણનો કિસ્સો સામે આવ્યો. દાહોદ તાલુકાના ભાટીવાડા ગામેથી મધ્યપ્રદેશના ઝાલાપાડા ગામે એક યુવકની જાન ગઈ હતી અને ત્યાં લગ્ન વિધિ પતાવી જાન પરત મધ્યપ્રદેશના ઝાલાવાડા ગામેથી ભાટીવાડા ગામ તરફ આવી રહી હતી. તે સમયે દાહોદ તાલુકામાં એન્ટર થતાં જ નવાગામ બોરડી ચોકડી નજીક પાંચથી છ અજાણ્યા મોટરસાયકલ ચાલકોએ જાનના કાફલામાં ચાલી રહેલી દુલ્હનની ગાડીને સાંજના સમયે રોકી અને જાણવા મળ્યા અનુસાર બંદૂકની અણીએ દુલ્હનની ગાડીના ચાલકને ધાક ધમકીઓ આપી અને દુલ્હનને ગાડીમાંથી ઉતારી દુલ્હનનું અપહરણ કરીને લઈ ગયા હતા. જોકે આ દુલ્હનના અપહરણના મામલાની જાણ દુલ્હાના પરિવારજનોને થતાં પરિવારજનો રાત્રિના સમયે અપહરણ થયેલી દુલ્હનને શોધવા માટે ચારેકોર તપાસ કરી રહ્યા હતા. ત્યારે સાથે જ આ ઘટનાની જાણ પોલીસને કરાતા કતવારા પોલીસ અને તેની સાથે સાથે એલસીબીની ટીમ પણ અપહરણ કરાયેલી દુલ્હનનું પગેરું મેળવવા માટે પોતાના હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમોને કામે લગાડી હતી અને ત્યારબાદ કતવારા પોલીસ અને એલસીબીની ટીમ મધ્યપ્રદેશમાં ધામા નાખવા માટે ગઈ હતી. જોકે હાલ સુધી અપહરણ કરાયેલી દુલ્હનનો કોઈ પતો મળ્યો નથી, પરંતુ દુલ્હનના અપહરણનો ગુનો કતવારા પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. દુલ્હનનું અપહરણ કરનારા લોકો કોણ હતા, કેમ દુલ્હનનું અપહરણ કરવામાં આવ્યું છે, તે દિશામાં હાલ પોલીસ તપાસ ચાલી રહી છે. દાહોદ જિલ્લામાં દુલ્હનના અપહરણની આ બીજી ઘટના છે. દુલ્હનના અપહરણની બંને ઘટનાઓમાં દુલ્હન જ્યારે લગ્ન વિધિ પતાવી અને જાન મારફતે જતી હોય તેવા સમયે રસ્તામાં રોકી દુલ્હનના અપહરણનો બીજો ગુનો નોંધાવા પામ્યો છે. ત્યારે દુલ્હનનું અપહરણ થતાં જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે.
ઘટના હું ભાટીવાડાથી મારી જાન લઈને ગયા હતા અમે લોકો છાલાપાડા ગામ. દોઢ બે વાગ્યા સુધી અમે ત્યાં પહોંચી ગયા. પછી સાત આઠ વાગ્યા સુધીમાં ફેરા પાડ્યા. પછી ત્યાંથી આવતા હતા અમે ભાટીવાડા પરત આવવા માટે છાલાપાડાથી ચાર રસ્તા, નવાગામ ચાર રસ્તા પર ચોકડી પર વીસ પચીસ ઇસમો હતા, એમની પાસે હથિયારો વગેરે હતા અને અમારી ગાડીને રોકી લીધી કે તમે માણસને મારીને આવ્યા આવ્યા ઠોકીને આવી ગયા એમ કરીને ગાડી રોકી. પછી રિવોલ્વર બતાવીને ગાડીની ચાવી લઈ લીધી. ફરી ગાડીમાંથી લાડીને જે મારી પરિણીત પત્ની હતી એમને ખેંચી લીધા બહાર. ખેંચીને પછી ગાડીમાં એમની પાસે બાઇક હતી, એ બે ત્રણ જણે બેસાડીને લઈને ભાગી ગયા.